સંત બળે પરમારથી અને શીતળવા કોયંગ, તપત બુઝાવે ઓર કી ઓર દે દે અપનો રંગ, ઓર દે દે અપનો રંગ. એ સાધુ કેરો સંગળો ન છોડું મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો, હે લાગી રે વૈરાગી રામા, એ જોયું મેં તો જાગી હોજી, એ જોયું મેં તો જાગી હોજી. એ કપડા ભી ધોયા મેરે ભાઈ, અંચલા ભી ધોયા હોજી. એ કપડા ભી ધોયા મેરે ભાઈ, એ અંચલા ભી ધોયા હોજી. એ જબ લગય અપનો દલડો ન ધોયો મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો, હે લાગી રે વૈરાગી રામા, એ જોયું મેં તો જાગી હોજી, એ જોયું મેં તો જાગી હોજી. એ કપડા ભી રંગ્યા મેરે ભાઈ, હે અંચલા ભી રંગ્યા હોજી. એ કપડા ભી રંગ્યા મેરે ભાઈ, હે અચલા ભી રંગ્યા હોજી. એ જબ તક અપનો દલડો ન રંગ્યો મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો, હે લાગી રે વૈરાગી રામા, એ જોયું મેં તો જાગી હોજી, એ જોયું મેં તો જાગી હોજી. એ બસ્તી મેં રહેના મેરે ભાઈ, માંગીને ખાના હોજી. એ બસ્તી મેં રહેના મેરે ભાઈ, માંગીને ખાના હોજી. એ ટુકડે મેં સે ટુકડા કરી દેના મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો, હે લાગી રે વૈરાગી રામા, એ જોયું મેં તો જાગી હોજી, એ જોયું મેં તો જાગી હોજી.
મચ્છંદરનો ચેલો જતી ગોરખ બોલા હોજી. એ મચ્છંદરનો ચેલો જતી ગોરખ બોલા હોજી. એ બોયલા છે કાયમી રસવાણી મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો. હે લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હોજી. એ જોયું મેં તો જાગી હોજી. એ જોયું મેં તો જાગી હોજી.